ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. આપણે આગળ જોયું કે જ્યાં અહંકાર ભાવ નથી અને જેની બુદ્ધિ કર્મમાં લેપાતી નથી, એ હજારો લોકોને મારી નાખે તો પણ તે મારતો નથી અને કર્મ બંધનથી બંધાતો નથી. એનો અર્થ એ થયો કે જ્ઞાન અને ક્રિયા દોષિત નથી, બલકે કર્તાપણાનું અભિમાન જ દોષિત હોય છે. કર્તાપણાના અભિમાનથી જ કર્મ સંગ્રહ થાય છે અને તેથી જ ભગવાન આગળ કહે છે, જ્ઞાનમ જ્ઞેયમ પરિજ્ઞાતા ત્રિવિધા કર્મ ચોદના કરણમ કર્મ કર્તેતિ ત્રિવિધ કર્મ સંગ્રહ. કર્મની પ્રેરણા આપનારા ત્રણ તત્વો છે, જ્ઞાન, જ્ઞેય અને પરિજ્ઞાતા. કર્મ ફળ કરાવનારા પણ ત્રણ તત્વો છે, કરણ, કર્મ અને કર્તા. આ રીતે ત્રણ દ્વારા પ્રેરણા થાય અને ત્રણ દ્વારા કર્મની પૂર્તિ થાય. જ્ઞાન, જ્ઞેય અને પરિજ્ઞાતા આ ત્રણેયથી કર્મની પ્રેરણા થાય છે. મનુષ્યની કોઈ પણ પ્રવૃત્તિ થાય તો પ્રવૃત્તિના પહેલા જ્ઞાન થાય છે. દાખલા તરીકે પાણી પીવાની પ્રવૃત્તિની પહેલા મનુષ્યને તરસનું જ્ઞાન થાય છે, પછી તે પાણીથી તરસ છીપાવે છે. પાણી જે વિષયનું જ્ઞાન થાય છે તે જ્ઞેય કહેવાય છે અને જેને જ્ઞાન થાય છે તે પરિજ્ઞાતા કહેવાય છે. આમ જ્ઞાન, જ્ઞેય અને પરિજ્ઞાતા ત્રણેય હોવાથી જ કર્મ કરવાની પ્રેરણા થાય છે. આવી જ રીતે કર્મ સંગ્રહના પણ ત્રણ કારણો છે, કરણ, કર્મ અને કર્તા. આ ત્રણેયના સહયોગથી કર્મ પૂરું થાય છે. જે સાધનોથી કર્તા કર્મ કરે છે તે ક્રિયા કરવાના સાધનોને કરણ કહે છે. કરણ અને ક્રિયાની સાથે પોતાનો સંબંધ જોડીને કર્મ કરવાવાળાને કર્તા કહે છે અને કરણ, ક્રિયા અને કર્તા આ ત્રણેયના મળવાથી કર્મ બને છે. કર્મ, કર્મના વિવિધ ઘટકો અને ફળ એ બધા ગુણોના બનેલા છે. તેથી ભગવાન સત્વ, રજસ અને તમસ એ ત્રણ ગુણો પ્રમાણે તે દરેકના ત્રિવિધ ભેદોનું વર્ણન કરતા આગળ કહે છે, જ્ઞાનમ કર્મમ ચ કર્તા ચ ત્રિધૈવ ગુણભેદતઃ પ્રોચ્યતે ગુણસંખ્યાને યથાવત શૃણુતાન્યપી. જ્ઞાન, કર્મ અને કર્તા એ ગુણોના શાસ્ત્રમાં ગુણોના ભેદ પ્રમાણે ત્રણ જ પ્રકારના કહેવાય છે. તેમને પણ તું યથાર્થ રીતે સાંભળ. અહીં ભગવાન કહે છે કે સત્વ, રજ અને તમ એમ ત્રણ ગુણોના ભેદથી જ્ઞાન, કર્મ અને કર્તાના પણ ત્રણ ત્રણ ભેદ થાય છે. તે ભેદને હવે સાંભળ. એમ કહીને હવે ભગવાન સાત્વિક જ્ઞાનનું વર્ણન કરતા કહે છે, સર્વભૂતેષુ યેનૈકમ ભાવમવ્યયમીક્ષતે અવિભક્તમ વિભક્તેષુ તજ્ઞાનમ વિદ્ધિ સાત્વિકમ. જે બધા જ પ્રાણીઓમાં એક જ પરમાત્માના દર્શન કરે છે, જે વિભક્ત થયેલા જુદા જુદા તત્વોમાં પણ અવિભક્ત રૂપ એક જ્ઞાન અનુભવે છે, તેને તું સાત્વિક જ્ઞાન સમજ. વ્યક્તિ, વસ્તુ વગેરેમાં જે છે પણું દેખાય છે તે વ્યક્તિ, વસ્તુ વગેરેનું નથી, પરંતુ બધામાં પરિપૂર્ણ પરમાત્માનું જ છે. તેથી જ્યારે જ્ઞાન થઈ જાય છે ત્યારે સાધકની દ્રષ્ટિએ અવિનાશી તત્વની તરફ જાય છે, જેની સત્તાથી બધું સત્તાવાન થઈ રહ્યું છે. આ જ્ઞાનને એ સાત્વિક જ્ઞાન કહે છે. અને હવે રાજસ જ્ઞાનનું વર્ણન કરતા ભગવાન આગળ કહે છે, પૃથક્ત્વેન તુ યજ્ઞાનમ નાના ભાવાન પૃથક વિધાન વેત્તિ સર્વેષુ ભૂતેષુ તજ્ઞાનમ વિદ્ધિ રાજસમ. પરંતુ જે જ્ઞાન સર્વ પ્રાણીઓમાં એકબીજાથી વિભિન્ન તરીકે ભિન્ન ભિન્ન પ્રકારના ભાવોને જુએ છે તે રાજસી જ્ઞાન છે. રાજસી જ્ઞાનમાં રાગની પ્રધાનતા હોય છે. રજો રાગાત્મકમ વિદ્ધિ. રાગનો નિયમ છે કે તે જેમાં આવી જાય તેમાં કોઈના પ્રત્યે આસક્તિ, પ્રીતિ પેદા કરાવી દે અને કોઈના પ્રત્યે દ્વેષ પેદા કરાવી દે. આ રાગને કારણે જ મનુષ્ય, દેવતા, પશુ પક્ષી, કીટ પતંગમાં રહેનારા એક જ અવિનાશી આત્માને તે તત્વથી અલગ અલગ સમજે છે. અને હવે તામસ જ્ઞાનનું વર્ણન કરતા કહે છે, યત્તુ કૃત્સ્નવદેકસ્મિન કાર્યે સક્તમહૈતુકમ અતત્વાર્થવદલ્પમ ચ તત્તામસમુદારુતમ.
કોઈ એક કાર્યમાં જ આસક્ત થઈને હેતુ વિના, તત્વ વિનાનું અલ્પ ભાવભર્યું હોય તે જ્ઞાનને તામસ જ્ઞાન સમજવું. જે જ્ઞાન દરેકે દરેક પદાર્થ કે પ્રાણી પોતાથી જ અસ્તિત્વ ધરાવે છે અને પોતે જ પૂર્ણ છે એમ ગણે છે તે જ્ઞાન તામસી છે. તામસ જ્ઞાનમાં આસુરી સંપત્તિ વિશેષ છે. આ શ્લોકમાં અહીં ભગવાન ક્યાંય જ્ઞાન શબ્દનો પ્રયોગ કરતા નથી, કારણ કે વાસ્તવમાં આ જ્ઞાન નહીં બલકે અજ્ઞાન જ છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.